જુઓ વિદ્યાર્થી મિત્રો, પાનું નંબર એંસી એંસી ઉપર આપણે જે પ્રશ્નો જોયા તેની નીચે કોયડો એવું લખ્યું છે. અહીંયા દૂધ મંડળીનું ચિત્ર આપેલું છે કે દૂધ મંડળીમાં દૂધ લેવા જાય ત્યારે શું પરિસ્થિતિ હોય તે જોવાનું છે અને કોયડો છે એટલે તેના પરથી આપણે જવાબ આપવાનો છે. એ પ્રશ્નનો જવાબ પણ હું તમને નોટમાં લખીને બતાવીશ. હવે પ્રશ્ન જોઈએ. આનંદ ગામમાં દૂધ મંડળી છે. ગીતા અને અમિત ત્યાં ચાર લીટર દૂધ લેવા ગયા. કેટલા લીટર દૂધ લેવા ગયા? ચાર લીટર. ગીતા અને અમિત. પરંતુ દૂધવાળાને એક લીટરનું માપ્યું મળતું નથી. દૂધવાળા પાસે એક લીટરનું તેની પાસે દૂધનું માપ્યું જ નથી. તેની પાસે ત્રણ લીટર અને પાંચ લીટરના જ માપ્યા છે. જુઓ, હવે દૂધ જોઈએ ચાર લીટર અને તેની પાસે માપ્યા છે ત્રણ લીટર અને પાંચ લીટરના. છતાં પણ તે તેમને પૂરું ચાર લીટર દૂધ આપે છે. આમ તેણે કઈ રીતે કર્યું તે સમજાવો. બરાબર, દૂધ લેવાનું છે આપણે ચાર લીટર અને તેમની પાસે દૂધવાળા પાસે માપ્યા ક્યાં છે? ત્રણ લીટર અને પાંચ લીટર. તો એ આપણને કેવી રીતે દૂધ આપશે, કયા કયા માપ્યાથી દૂધ આપશે તે સમજવાનું છે અને તેનો જવાબ આપણે અહીંયા લખવાનો છે. તે હું તમને જવાબ તો લખીને મોકલાવીશ. તો હવે એનો જવાબ કેવી રીતે આપવાનો તે જુઓ. સૌ પ્રથમ પાંચ લીટરવાળા માપ્યું લેવાનું. પહેલાં આપણી પાસે ત્રણ લીટર અને પાંચ લીટર માપ્યું છે, તો પહેલાં પાંચ લીટર માપ્યું લેવાનું. સૌ પ્રથમ પાંચ લીટરવાળા માપિયામાં દૂધ ભરી તેમાંથી ત્રણ લીટરવાળા માપિયામાં રેડવાનું. આપણે પહેલાં પાંચ લીટરની અંદર દૂધ ભરી દેવાનું આખું, તેમાંથી તેટલું દૂધમાંથી ત્રણ લીટરમાં ત્રણ લીટરવાળું જે માપ્યું છે તેની અંદર ત્રણ લીટર જેટલું ભરાય તેટલું ભરી દેવાનું. એટલે બાકીનું જે પાંચ લીટરવાળા માપિયાની અંદર રહી જશે તે કેટલું રહેશે? બે લીટર રહી જશે. એવું જ ફરીથી કરવાનું. એટલે એકવાર બે લીટર અને બીજી વાર બે લીટર, એટલે બે ને બે ચાર લીટર થઈ ગયું ને. તો તેનો જવાબ આપણે અહીંયા લખવાનો છે કે સૌપ્રથમ પાંચ લીટરવાળા માપિયામાં દૂધ ભરી તેમાંથી ત્રણ લીટરવાળા માપિયામાં રેડતા ત્રણ લીટરવાળા માપિયામાં રેડતા ત્રણ લીટરવાળા માપિયા ભરાઈ જતા પાંચ લીટરવાળા માપિયામાં બે લીટર દૂધ બાકી રહે, જે ગીતા અને અમીને આપ્યું. આ જ પ્રક્રિયા ફરીથી કરતા ગીતા અને અમીને ફરીથી બે લીટર દૂધ મળે. આમ ગીતા અને અમીની પાસે કુલ ચાર લીટર દૂધ થાય. જો વિદ્યાર્થી મિત્રો, ફરીથી સમજાવું છું કે આપણી પાસે પાંચ લીટરનું માપ્યું છે અને ત્રણ લીટરનું માપ્યું છે. આપણને દૂધ જોઈએ છે ચાર લીટર. તો આપણે લેવાનું કેવી રીતે દૂધ? તો પહેલાં આપણે દૂધ છે તે પાંચ લીટરનું માપ્યાથી ભરી દેવાનું. આખું ભરી દીધું પાંચ લીટરનું માપ્યુંથી અને તેને પછી ત્રણ લીટરવાળું માપ્યું છે તેની અંદર ખાલવવાનું. એટલે આપણે ત્રણ લીટરની અંદર જે નાખીએ દૂધ તો તે ત્રણ લીટરનું દૂધ ભરાઈ જશે. એટલે પાંચ લીટરવાળામાંથી ત્રણ લીટર જતું રહ્યું તો કેટલું રહી ગયું પાંચમાં? પાંચ લીટરવાળા માપિયામાં બે લીટર દૂધ રહી જશે. તે બે લીટરવાળું દૂધ છે તે આપણે તપેલીમાં ખાલવવાનું. એ જ રીતે આ જ પ્રક્રિયા ફરીથી કરવાની કે ફરીથી પાંચ લીટરવાળું માપ્યું ભરવાનું અને ત્રણ લીટરમાં પાછું નાખી દેવાનું, એટલે બાકીનું રહી જશે બે લીટર. એટલે તે બે લીટર પાછું તપેલીમાં ગીતા અને અમીને આપી દેવાનું. એટલે બે ને બે ચાર લીટર દૂધ થઈ ગયું, ગીતા અને અમીને જોઈએ છે તે. એટલે આ રીતે આપણે પ્રક્રિયા કરી શકીએ અને ગીતા અને અમીની પાસે કુલ ચાર લીટર દૂધ આપી શકીએ. કારણ કે આપણી પાસે માપ્યા ચાર લીટરના કે બે લીટરના કે એક લીટરના નથી, આપણી પાસે ત્રણ લીટર અને પાંચ લીટરના જ માપ્યા છે. તો આ રીતે તેની ગણતરી થાય. આ જવાબ હું તમને લખાવીશ. હવે આજે તમને જે લેસન આપવાની છે તે પણ તમને હું નોટમાં લખીને બતાવું છું. તો હવે આપણે નોટમાં જોઈએ.
જુઓ વિદ્યાર્થી મિત્રો, તારીખ આજની ચૌદ દસ બે હજાર વીસ, વેડનસડે એટલે કે બુધવાર. આ આજનું ધોરણ ચાર, વિષય ગણિત, પ્રકરણ સાત, જગ અને મગ, પાનું નંબર ઓગણએંસી, જે ચોપડીમાં આપણે શીખી ગયા અને સમજાવી ગયા એ જ વસ્તુ છે અહીંયા. એટલે હવે હું અહીંયા ફટાફટ બોલી જઈશ અને તમારે આનામાંથી જવાબ લખવા હોય તો લખી દેજો. પહેલાં તમારે હેડિંગ મારવાનું, ટીપે ટીપે દરિયો બને, જે પાનું પાનું નંબર ઓગણએંસી ઉપર છે નીચે તે. પહેલો સવાલ છે, તમારા ઘર કે શાળામાં કોઈ નળ ટપકે છે? તો તમારે એનો જવાબ લખવાનો, હા, મારી શાળામાં એક નળમાંથી પાણી ટપકતું રહે છે. ત્યાર પછી બીજો સવાલ છે, બીજો અને ત્રીજો સવાલ સાથે આપ્યો છે, જે મેં અહીં છૂટા પાડીને જવાબ લખ્યા છે. વિચારો કે ટપકતા નળ દ્વારા આપણે કેટલું પાણી બગાડીએ છીએ? તો તમારે જવાબમાં લખવાનું કે ટપકતા નળ દ્વારા રોજનું આશરે દસ લીટર પાણીનો બગાડ અથવા વ્યય થાય છે. ટપકતા નળની નીચે ટીપાને ઝીલવા નાની બોટલ મૂકો અને સમય નોંધો. એક કલાક પછી તપાસો કે તે બોટલમાં કેટલું પાણી એકઠું થયું છે. તો એનો જવાબ આવે કે બોટલમાં એક કલાકમાં આશરે દસ એક લીટર પાણી એકઠું થયું છે. એક કલાકમાં એક લીટર પાણી પાનું પાણી એકઠું થાય. હવે પાન નંબર એંસી ઉપર જુઓ. બીજો સવાલ છે, શોધો કે એક દિવસમાં કેટલું પાણી બગડે છે, એટલે કેટલો વ્યય થાય છે પાણીનો, બગાડ કેટલો થાય? તો ચોવીસ લીટર. કેવી રીતે? તો એક કલાકમાં એક લીટર, તો ચોવીસ કલાકમાં ચોવીસ લીટર થાય. એક ચોવીસ કલાક કેવી રીતે આવ્યા? તો એક દિવસના કલાક કેટલા? ચોવીસ. તો ચોવીસ કલાકના ચોવીસ લીટર પાણીનો વ્યય અથવા બગાડ થાય છે. આ રીતે લખવાનું. ત્યાર પછી પાંચમો સવાલ, એક અઠવાડિયામાં કેટલું? એક અઠવાડિયું, અઠવાડિયું એટલે એક અઠવાડિયાના દિવસ કેટલા? સાત. આપણે એક દિવસ એટલે કે ચોવીસ કલાકના ચોવીસ લીટર, તો સાત દિવસના કેટલા થાય? તો ચોવીસ ગુણ્યા સાતનો ગુણાકાર કરવાનો. ચોવીસ ગુણ્યા સાત, સાત ચોક અઠ્ઠાવીસના આઠ વધી બે, સાત દુ ચૌદ ને બે સોળ. અહીંયા એકસો ને અડસઠ લીટર જવાબ આવે છે. તે રીતે અહીંયા તમારે જવાબ લખવાનો રહેશે. હવે પછી આગળ જોઈએ.